આજ તો ફાવી, આપણે પણ ત્રણ અને કેળા પણ ત્રણ.
હા, પણ આજે આપણે ઉપવાસ છે, ભૂલી ગયા તમે?
અરે ના, એ તો કંઈક ભૂલાતું હશે, પણ આ કેળા આપણે કાલે કામ લાગશે ને?
એના કરતા આપણે ત્રણ એક એક વહેંચી લઈએ, તેમાં શું ખોટું?
હા, એ જ ઠીક છે. કાલે વહેંચવા એના કરતા આજે વહેંચી લઈએ તો ખાઈશું કાલે.
તો જા, આ કેળું તારું, આ કેળું તારું, બાકી રહ્યું તે મારું, બરાબર છે ને?
હા, બરાબર છે.
પણ મારું કેળું તો ખાસું પાકું દેખાય છે. કાલે ખાવાનું હોત તો કામ લાગે ને.
એટલે મારું કેળું પણ સરસ મજાનું છે. એટલે તારું કેળું કેવું છે જોવા દે તો.
મારું કેળું પણ પાકું છે.
હસતો, પણ આપણે ઉપવાસ છે.
પણ આપણે આજે ક્યાં ખાવું છે?
હા હા, આપણે કાલે સવારે જ ખાઈશું ને.
હદ કરી તે, આપણને કાલે સવારે કકડતી ભૂખ લાગે છે, તો આપણે જો કેળાની છાલ ઉછળીને મૂકી દઈએ તો કીડી, તો છાલ ઉછળીને મૂકી દઈએ તો ખાવામાં આપણે વાંધો ના પડે.
અરે, અક્કલને ધન્ય છે. છાલ ઉખેડવાથી થોડો ઉપવાસ તૂટે છે, પણ આ કેળા આપણે કાલે કામ લાગશે ને?
ભારે પંચાત થઈ આ તો. ડાળી ઉપર રાખીએ તો કીડીઓ જરૂર ચડે.
મેં પણ છાલ ઉછળી નાખી. એટલે તે છાલ ઉછળી કે નહીં? બધાના કેળા કેવા સરસ લાગે છે.
આજે ખાવાના નથી, પણ આપણે ઉપવાસ છે, ભૂલી ગયા તમે? ઉપર રાખીએ તો કીડીઓ જરૂર ચડે.
મને એક વિચાર આવે છે, આપણે જો કેળાને મોંમાં રાખી દઈએ તો કીડી મકોડા ક્યાંથી ચડશે?
હા, એ વિચાર તારો સારો છે. આબાદ રસ્તો કાઢ્યો તે તો. બુદ્ધિ એ તારું નામ.
હાશ, મેં તો પેટમાં બરોબર સાચવી રાખ્યું છે, ત્યાં કીડી મકોડાનો ડર નથી.
મેં પણ એમ જ કર્યું છે. હું પણ એમ જ કરું છું.
હું પણ એમ જ કરવાનો છું. આજે આપણે ઉપવાસ છે, આપણે એવું કાલે કરશું.
હું પણ એમ જ કરું છું. હું પણ કાલે જ પારણા કરીશ.
હું પણ કાલે જ પારણા કરીશ.
જોયું બાળમિત્રો, આ ત્રણ વાંદરા એવા ચતુર કે ઉપવાસ હતો એટલે એમણે કેળું પેટમાં નાખીને સાચવ્યું. હા હા હા.